જરૂર કરતા વધારે આરામ કરવો ને એ પણ એક આળસ છે. અરે ગરીબીનું મૂળ એ આળસ જ છે. જીવનમાં બધું કરવું, કોઈ દી આળસ ન કરવી. નહીં તો અમુક અમુક તો સવારે ઉઠે, પાછા આમ આમ જોવે મોબાઈલમાં કેટલા વાગ્યા, પાછું બંધ કરીને પાછા હોઈ જાય કે હજી દસ મિનિટ હોઈ લઉં. જીવનમાં આળસ ન કરશો. અને આપણું સૂત્ર પણ છે, આળસ એ ચિતા સમાન છે. કાલ કરે સો આજ, આજ કરે સો અબ. સારા કાર્યનો વિચાર કોઈ દિવસ કાલ ઉપર કરવો પણ નહીં. રામચરિત માનસ એનું સૂચન કરે છે કે મહારાજ દશરથને જ્યારે વિચાર આવ્યો કે મારે રામને રાજગાદી સોંપી છે અને રામને રાજગાદી સોંપી મારે આવતીકાલે સોંપી છે, હવે આવતીકાલનું કરવું જ નહીં કોઈ દિવસ. ઘણા લોકો એવું વિચાર્યું હશે એમ અનિલભાઈ કે એમ આ તો કથા લાંબી હાલવાની છે ને, એક મહિનો હાલવાની છે, બે મહિના હાલવાની છે, તો પછી ક્યારેક જશું. પણ એક વાક્યને યાદ રાખજો, આપણું આવતીકાલની કોઈને ખબર નથી. કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે, કોણ જાણી શકે
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
હે આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે. આ
કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
એટલે ઘણા લોકોએ નક્કી કરી રાખ્યું કે આપણે કાલ કથામાં જવું, આજ નથી જવું હજી. અને માણસ કર્તવ્ય કરે, કદાચ ભગવાનની ભક્તિ ભલે ઓછી કરે, પણ કર્તવ્યનું પાલન કરે. તો અહીંયા જે માણસ પોતાના કર્તવ્યનું ભાન નથી રાખતો એ માણસ જીવતો હોવા છતાં પણ મર્યા સમાન છે. બીજી વાત, જીવનમાં જે માણસ પ્રમાદ કરે છે, આળસ કરે છે, એ માણસ પણ જીવતો હોવા છતાં પણ મરેલો છે. જરૂર કરતા વધારે આરામ કરવો ને એ પણ એક આળસ છે. અરે ગરીબીનું મૂળ એ આળસ જ છે. ભગવાને તો સામે ચાલીને એક આમ આપણને માર્ગ આપ્યો છે, પણ એ માર્ગ ઉપર આપણે ચાલવામાં જરા આળસ કરીએ તો ગરીબી ઘરમાં આવીને ઊભી રહે. હવે આપણે આટલા આમ આપણે રાતે ગાડી લઈને જતા હોઈએ અને એ ગાડીમાં આપણે આમ કાંઈક આમ આમ આડું આવે ને બ્રેક મારવામાં જરાક વાર લગાડીએ તો ઘણા ઘણા તો આળસના સરદાર હોય. એમાં એક વખત આળસુ લોકોની આખી એક મંડળી બની, ટીમ બનાવી, આખી ટીમ આળસુની હો, અને એમાં લગભગ એટલા બધા લોકો હતા. એમાં એક માણસને આળસનો પ્રમુખ બનાવ્યો. હવે બોલો વિચાર તમે કરો, એક તો આળસુની આખી મોટી ટીમ, એમાં આળસુનો પ્રમુખ, તો એ કેટલો આળસુ હશે? કારણ કે શ્રેષ્ઠ જોઈને એને જ બનાવવો પડે ને કંઈક. તે બધા લોકો આમ પદયાત્રાએ નીકળ્યા, અને જ્યારે પદયાત્રાએ નીકળ્યા એટલે વ્યવસ્થા તો થતી હોય. એમાં ચાલીને જતા હતા લોકો, એક તો આળસુ હતા ને એ ચાલીને જતા હતા. એમાં આળસુના પ્રમુખ એક ગાડી લઈને પૂરપાટ ઝડપે નીકળી ગયા. બધા જોઈ ગયા, આ તો આપણા પ્રમુખ ગયા, અને પ્રમુખ આટલી ઉતાવળ કરે, આપણા આળસુનું મંડળ એના પ્રમુખ અને એ આટલી ઉતાવળે જાય, આ પ્રમુખ નો હાલે, આને કાઢી મૂકો. બીજે દી ભળી પાછી એની સભા ભરાણી આળસુઓની, અને એમાં એક ઠરાવ નક્કી થયો કે આપણા પ્રમુખ ઉતાવળા બહુ છે, એને કાઢો. એટલે પ્રમુખે કહ્યું, મને તમે સાંભળો તો ખરા. એ કે એલા ભાઈ, તમે મને પ્રમુખ બનાવ્યો છે, પણ હું બરાબરનું કર્તવ્ય કરું, હું આળસુ જ છું. એ કે અરે પણ શેને આળસુ, તમે કેટલી પૂર ઝડપે તમે કાર જવા દીધી, આટલી બધી ઝડપ આપણામાં હાલે? એ કે આપણે ના હાલે એટલી ઝડપ. પરાણે એને એના પદથી ભ્રષ્ટ કરવાનો નિર્ણય કર્યો. છેલ્લે એના પ્રમુખ એટલું કીધું, મારી છેલ્લી એક વાત સાંભળી લ્યો, મારી કારને પૂર ઝડપે લઈ જવાનું એક જ કારણ હતું, એ કે મેં એક્સિલેટર ઉપર એટલે કે લીવર ઉપર પગ દીધો અને કાર ઉપડી, પછી બ્રેક મારવા મને આળસ થઈ, કે મને બ્રેક મારવાની આળસ થઈ, તો જા પડ ખાડીમાં, બીજું હું. એટલે આવી આળસ માણસને ક્યારેક ક્યારેક જીવનમાંથી પદભ્રષ્ટ કરે. બે વાત જીવનમાં યાદ રાખવી, સારો વિચાર આવે ને તો એને જલ્દી અમલમાં મૂકી દેવો, અને ખરાબ વિચાર આવે તો જરાક વિચારવા માટે મૂકી દેવું. આ બે વાત જીવનમાં યાદ રાખવી. તો જે માણસના જીવનમાં આળસ છે એ માણસ મરેલો છે. પણ આપણા વૈષ્ણવ સંપ્રદાયનું એક પદ છે ને પદ મારે તમને કહેવું છે.
આજનો લાવો લીજીએ ભાઈ, કાલનું કાચું હોય જો વાલા.
કાલનું કાચું હોય જો.
તમે આજનો લાભ લઈ લો, કાલની રેવા દો. ન જાણો જાનકી નાથે કાલ સવારે શું થવાનું. ભગવાને પણ કહ્યું છે કાલ સવારે શું થવાનું કોને ખબર છે. કોઈ પણ કાર્યમાં કાલ ઉપર ન છોડો ક્યારેય. હવે આળસુને તમે એને જીવતો ગણો મરેલો ગણો, શું ફેર પડી જવાનો છે? એક ગુરુ હતા, એમણે એના શિષ્યને કીધું, રાત્રે બે સુવા માટે જ્યારે આશ્રમની એક કુટિયામાં ગયા ને એટલે દીવો ચાલુ હતો. એટલે ગુરુએ કીધું, બેટા આ દીવો ચાલુ છે ને ઓલવી નાખ. અને શિષ્ય પણ આળસુનો સરદારો, એ પડ્યો પડ્યો કહે છે, ગુરુજી એક કામ કરો, આંખો બંધ કરી દો, અંધારું લાગશે. કે થોડીક વાર થઈ ગુરુજીએ પાછું કીધું, બેટા જો તો બહાર વરસાદ આવતો એવું લાગે છે, જોઈએ તો. અને એ જ સમયે બરાબર એ આશ્રમની એ કુટિયાની અંદર બરાબર મીંદડી આવી. ઓલો પડ્યો પડ્યો કહે છે, ગુરુદેવ આ મીંદડીને અડો, જો પલ્લેલી હોય ને તો વરસાદ આવે છે. એ કે એ બહારથી આવી છે. કેટલું આળસુ છે. છેલ્લું કામ ગુરુજી એને ચીંધું કે બેટા દરવાજો ખુલ્લો રહી ગયો, બંધ કરી ને. તો પડ્યો પડ્યો કહે છે, ગુરુજી બે કામ મેં કર્યા, હવે એક તો તમે કરો. એ કે હવે આનો ઉદ્ધાર થાય કોઈ દિવસ? આનો ઉદ્ધાર ન થાય. ગરીબીનું મૂળ પણ એક આપણું આળસ છે. મારે આ આ આ હાસ્યની વાત સાથે એટલા માટે તમને કહેવું હતું, તમને આમ આમ જરાક નીંદર ન આવે ટાઢોડાની, પણ આપણે આળસ કરવાની નથી. લાલભાઈ, દમભાઈ, ભાવેશ, કાનાભાઈ, નીતિનભાઈ બધા છે ને, આળસ નથી કરવાની આપણે. એટલે છે નહીં ફેક્ટરીએ જવાનું નથી કહેતો હું, આ ઓલો અહીં ઉત્સવ આવે છે એની કહું છું. તમે તમારું રોવો છો, હું મારું રોવું છું. ગરીબીનું મૂળ આળસ છે વાલા. ચાણક્ય મુનિ પણ કહે છે કે જે માણસ આળસુ છે ને એ માણસ આ લોકના ભૌતિક સુખોને ક્યારે પ્રાપ્ત નથી કરી શકતો. જે માણસ આળસુ છે એ ક્યારે જીવનમાં ક્યારે પ્રગતિ ન કરી શકે. અરે આ લોકનું તો નહીં, પરલોકનું સુખ ન ભોગવી શકે. મર્યા પછી પણ સદગતિને પ્રાપ્ત ન કરી શકે.
અર્થ અને કામની અંદર જે માણસ આળસુ છે એ માણસ સંસારમાં ક્યારેય ઉન્નતિ ન મેળવી શકે. સવારમાં વહેલા ઉઠીને આપણું આપણું કામ ચડી જઈએ, સમયસર આપણા કામે જતા રહીએ, તો એ માણસ ક્યારેય પાછો ન પડે. પણ પેલી કહેવત છે ને કે સવારે કામે જતા હોય ને ત્યારે સાપ હામો બેઠો હોય અને જેમ જેમ હાન થતી ને એમ સાપ વાહે દોડતો હોય. તમે જુઓ, આપણે ક્યારેક ક્યારેક અમુક જગ્યાએ આપણે જોતા હોઈએ છીએ, કામ કરવા આવ્યા હોય ને સવારમાં આવે તો મોડા આવે, કારણ કે હામો સાપ બેઠો હોય. અને સાંજે સાડા પાંચ ને છ વાગે ને ત્યાં એની વાહે સાપ થયો હોય, ઘરે જવાની ઉતાવળ હોય. અર્થ અને કામની અંદર જે માણસ અભાવમાં છે એ માણસ સંસારમાં ક્યારેય એ સમૃદ્ધિને પ્રાપ્ત ન કરી શકે, એ ઉન્નતિને પ્રાપ્ત ન કરી શકે. ધર્મની અંદર જે માણસ પ્રવૃત્તિમય નથી એ માણસ કોઈ દિવસ મોક્ષને ન મેળવી શકે. આળસુ માણસ ધર્મ, અર્થ, કામ અને મોક્ષને પણ પ્રાપ્ત ન કરી શકે. આવું ચાણક્ય મુનિ કહે છે. જન આળસના જખમથી જે કોઈ જખમી થાય, પડે પથારી પાથરી જીવન રહિત ગણાય. જે માણસ આળસના એક જખમ થયો છે, એને જેને આળસનો એક રોગ લાગુ પડી ગયો છે, એને આળસનો ઘા લાગ્યો છે, એ માણસ પથારી પાથરીને પડ્યો રહે, એ જીવન રહિત થઈ ગયો હોય. આપણા શાસ્ત્રોમાં એક બહુ સુંદર સુભાષિત લખ્યું છે, સ્વઃ કાર્યમય કુર્વિત પૂર્વાહે ચાપરાહિનકમ નહીં પ્રતિક્ષતે મૃત્યુ કૃતમસ્ય ન વા કૃતમ. પોતાના કાર્યોમાં ક્યારેય જિંદગીમાં ક્યારેય આળસ ન કરવી. માણસ પોતાના પુરુષાર્થથી જિંદગીમાં આગળ વધે છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન જ્યારે વિદ્યાભ્યાસ કરતા હતા ને ત્યારે ભણવામાં સૌથી ઠોઠ આપણી ભાષામાં, અને એમાંય એ બીજગણિતના વિષયમાં તો સાવ એટલે સાવ નકામા, એને કાંઈ આવડે જ નહીં. એ મુસાફરી કરવા જાય ને તો મુસાફરીમાં કેટલા પૈસા આપવાના ને કેટલા પાછા લેવાના એની ખબર ન પડે. આટલું કાચું ગણિત જે માણસનું હતું. પણ મનમાં એક નિર્ધાર હતો કે મારે કંઈક કરવું છે, મારે કંઈક કરવું છે. અને પુરુષાર્થની લગ્ની જ્યારે અંદરથી લાગી, કંઈક કરવાની જ્યારે મહેનત કરવાની, કંઈક પ્રાપ્ત કરવાની જ્યારે જિજ્ઞાસા વૃત્તિ જાગી, એ અંદરથી જાગેલી વૃત્તિને એમણે પુરુષાર્થ એવો કર્યો, એવો પુરુષાર્થ કર્યો કે આગળ જતા જતા એ બીજગણિતના વિષય સાથે અને મહેનત એટલી કરી, એટલી કરી, પોતાની જાતને એવી ઘડી કે બીજગણિતના વિષય દ્વારા આપણા જ આ જગતના એ મહાન ગણિત શાસ્ત્રી બન્યા છે. કારણ પુરુષાર્થ કર્યો છે. પણ એને ધાર્યું હોત, આમ આમ વિચાર લીધું હોત કે મને ક્યાં આવડે છે, હવે નહીં જ આવડે, તો જીવનમાં નાપાસ સો વખત થવું. કેટલી વાર જીવનમાં નાપાસ તમારે સો વખત થવું, નાસીપાસ કોઈ દિવસ ન થવું. જીવનમાં ભલે તમે નાપાસ થાવ. હું ઘણી વખત વિદ્યાર્થીઓ મારી પાસે આવતા હોય, વિદ્યાર્થીના મા બાપ મારી પાસે આવતા હોય કે અમારો છોકરો બારમામાં ફેલ થયો, અમારો છોકરો દસમામાં ફેલ થયો. હું એને એક જ જવાબ આપું, એ એક વર્ષ માટે નાપાસ થયો છે, જિંદગી નથી હારી ગયો. તમારી મહેનત શરૂ રાખો, પુરુષાર્થને પ્રારંભ, એ તમારા પુરુષાર્થના એ માર્ગ ઉપર તમે ચાલ્યા જ કરો, ચાલ્યા જ કરો, ચાલ્યા જ કરો, તો જીવનમાં તમને કોઈક ના કોઈક સ્ટેશન ઉપર સફળતા પ્રાપ્ત થઈ જશે. પણ ચાલવાનું છોડી દેશું તો મંજિલ નહીં આવે ક્યારે. સફળ પુરુષ હોય ને, સફળ પુરુષ, એ માણસની સફળતાની જે ઇમારત છે ને, એ ઇમારતમાં એક જ વસ્તુ હોય છે, એના પાયામાં પુરુષાર્થનો પથ્થર હોય છે. એને પુરુષાર્થ બહુ કર્યો હોય. માટે જીવનમાં આળસ ન કરીએ. આળસ એ માણસનું મરણ છે. માટે કથાઓને સાંભળીએ. આ કથાઓમાંથી આપણને જીવનમાં ક્યારેક ક્યારેક સારા સારા શબ્દો મળી જશે. આ કથામૃતમ એક એવી ઔષધિ છે કે જે માણસને મૃત્યુના ભયમાંથી મુક્ત કરી દે છે.
મરણમાંથી છોડાવી દે છે. આ સિદ્ધાંતોથી ભરેલો એક ગ્રંથ ભાગવતજીનો શ્લોક છે, સર્વ સિદ્ધાંત નિષ્પન્નમ સંસાર ભય નાશનમ.